દેશનું ભવિષ્ય નિર્માણ કર્તાઓ સાથે થતો ખીલવાડ, જવાબદાર કોણ? આપણે હવે એ વાતથી અજાણ નથી કે આજકાલ ચાંદ પર જવું આસાન થઈ ચૂક્યું છે, પણ અભ્યાસ માટે જવું અને અભ્યાસ કરવો ખૂબ મુશ્કેલ થઈ રહ્યું છે. જેમના ઘરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હશે તેમને તો ખબર જ છે કે દિવસો દિવસ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કેટ કેટલી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તેમાંથી એકાદ મુદ્દાની સત્યતા અમારી ટીમ આપની સમક્ષ લાવી રહી છે. છતાં પણ લાગતા વળગતા તંત્રને રત્તીભાર પણ અસર થાય છે કે નહીં તે જોઈએ અને વિગતે વાત કરીએ. આપને અમે એક વાત કરવા જઈ રહ્યા છીએ વિદ્યાર્થીઓને સ્કૂલે જતા બસ સુવિધાની. આ એવી સુવિધા છે કે સમયસર ન મળવાથી વિદ્યાર્થીઓના ભવિષ્ય પર ખૂબ માઠી અસર પડે છે. અમારી ટીમ છેલ્લા એકાદ સપ્તાહથી રજૂઆતના આધારે તપાસ કરી રહી હતી, જેમાં સ્કૂલે જતા વિદ્યાર્થીઓને અવારનવાર સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાંતિજ તાલુકાના ઝીંઝવાથી સોનાસણ જતા વિદ્યાર્થીઓને સવારે બસ સુવિધા મળે તો સાંજે નથી મળતી, એવી આપની આસપાસથી પણ સ્કૂલે જતા વિદ્યાર્થીઓની સમસ્યા આપે જોઈ હશે. એમાં પણ ચાલતા એક ગામથી બીજે ગામ જાય ત્યારે રોડ રસ્તા પર અકસ્માતનો ભય પણ વધુ રહેતો હોય છે. જો સ્કૂલે જતા વિદ્યાર્થીઓને અકસ્માત નડે તો જવાબદાર કોણ? સરકાર કે એસટી તંત્ર? વિદ્યાર્થીઓએ જણાવ્યું કે બસના પાસ માટે ત્રણ મહિના કે એક મહિનાનો પાસ કઢાવ્યો છે, તેમાં મુખ્યત્વે અમારે ચાલતા જવું પડે છે. સ્થાનિક આગેવાનોએ ડેપો મેનેજરની રજૂઆત કરતા તથા સાંસદ અને એમએલએ દ્વારા વિદ્યાર્થીઓ માટે સુવિધા પૂરી આપવા બાબતે જાણ કરતા અધિકારી કોઈને દાદ આપતા નથી.
જૈન ગિરીશભાઈ.
કઈ તારીખનો પાસ કઢાવ્યો છે?
ચોવીસ તારીખે કઢાયેલો.
બસની આવે છે ખરી બસ?
ના, બસ નહીં આવતી.
બસ આવતી નથી?
ના.
પછી કયા ગામ ભણવા જાઓ છો?
આવે છે તો મોડી આવે છે, સ્કૂલમાં પકે ભાઈ.
અને ભણવા કયા ગામ જાઓ છો?
સોનાસણ.
તો સવારે બસ આવે છે ખરી ઝીંઝવા?
આવે પણ મોડી આવે છે, સ્કૂલમાં પકી ગયા પછી.
અને સાંજે?
સાંજે આવતી જ નથી.
આવતી જ નથી.
ના.
અને બસના જે પાસ કઢાવ્યો એના પૈસા કેટલા આપ્યા?
સો રૂપિયા.
કેટલા મહિનાનો કઢાવ્યો?
એક મહિનાનો.
એક મહિનાનો.
વરસાદ કરવાનું.
અ, પાસ કઢાવી નખાયો બસ માટે?
હા.
કયા ગામમાં જશો ભણવા?
સોના.
સોનાસન. અ, પાસના કેટલા પૈસા આપ્યા?
ત્રણસો દસ.
ત્રણસો ને દસ રૂપિયા.
ત્રણ મહિને.
ત્રણ મહિના માટે. બસ આવે છે ખરી?
ટાઈમસર નહીં આવતી.
નામ શું?
પંચાલ અંજલિબેન અરવિંદભાઈ.
અને કયા ધોરણમાં ભણાવે?
ધોરણ દસમાં.
બરાબર. અ, ઝીંઝવાથી સોનાસન જવા માટે કેટલા કિલોમીટર દૂર થાય?
ત્રણ કિલોમીટર.
ત્રણ કિલોમીટર. તમને કોઈ સુવિધા મળે છે અહીંથી જવા માટે?
ના, વચ્ચે બસ ચાલુ હતી પણ બંધ થઈ ગઈ છે.
હા, અત્યારે બસ કેટલા વાગે આવે છે?
અત્યારે તો આવતી નથી, બંધ થઈ ગઈ છે.
હા, તો અત્યારે બસ અ, આવતી જ નથી સોનાસનથી ઝીંઝવા જવા માટે.
ના.
બરાબર છે. તો તમારે બસ ચાલુ થાય એના માટે શું તમે કંઈ અગાડી કમ્પ્લેન કરી ખરી?
કરી છે, સરે કરી છે.
ના પ્રવીણજી ચેથરજી સરપંચ. ઝીંઝવામાં નવ વાગે બસ આવતી નથી, છોકરોને દસ વાગે જરૂર છે. તે છતાં અમે ડેપો મેનેજરને મળ્યા, ડેપો મેનેજરે કોઈ કાર્યવાહી કરી નથી. બીજા નંબરમાં મેં સંસદને મળ્યા, સંસદ ફોન કરાયો તો સંસદનું એક એવું માનતી નથી ડેપો મેનેજર. ત્રીજા નંબરમાં ધારાસભ્યથી ફોન કરાવડાવ્યો તો પણ ધારાસભ્યથી એ કહેવા માનતી નથી. અમારે દસ વાગે દોઢસો જેટલો છોકરો સોનાસન શાળામાં જાય છે તો ઝીંઝવાથી હાકલ પડી છે, એ માટે ખાસ અમારી ભલામણ છે.
અનેક જગ્યાએ આપે શાસક પક્ષની સભાઓ યોજાતી જોઈ હશે, તેમાં શ્રોતાઓ માટે અનેક બસની સુવિધા આપવામાં આવે છે અને તેની જવાબદારી પણ કર્મચારીઓને સોંપવામાં આવતી હોય છે. મોટી મોટી સભાઓમાં જો સમયસર બસ સુવિધા આપવામાં આવતી હોય તો વિદ્યાર્થીઓ પાસેથી એડવાન્સ પાસની થતી રકમ મેળવીને સુવિધા ન આપવા પાછળ જવાબદાર કોણ? નેતાગણ અને અધિકારીઓને સરકારી ગાડીઓ પ્રજાના ટેક્સના રૂપિયા આપવામાં આવે છે તો દેશના ભવિષ્ય નિર્માણકર્તાઓને પોતાના રૂપિયે સુવિધા કેમ નહીં? દિવસો દિવસ શિક્ષણનું સ્તર અનેક કારણોસર ઘટતું જાય છે અને સરકાર મોટા મોટા બેનરો લગાવીને ભ્રામક જાહેરાતો કરી રહી છે. તેમાં એકમાત્ર નુકસાન આવનાર સમયમાં વિદ્યાર્થીઓ પર જ જોવા મળશે. ગત તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના બાલીસણા મુકામની શાળાના શિક્ષિકામાંથી સાંસદ થયેલ સાંસદનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે પ્રવચનમાં જણાવ્યું હતું,
વેપારી વનમાં ના શોભે, શિકારી શહેરમાં ના શોભે, બાવો બેંકમાં ના શોભે, દોષો ડિસ્કોમાં ના શોભે, શિક્ષક કભી કિસી મહેફિલો में નહીં, પણ સારા સારો શિક્ષક સમાજમાં ને ક્લાસરૂમમાં શોભે મિત્રો.
તો પછી દેશનું ભવિષ્ય નિર્માણ કરતા એવા વિદ્યાર્થીઓ રોડ રસ્તા પર શોભે? અને આમ પણ ભારતમાં શાળાએ જતા વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થયો છે તેવું શિક્ષણ મંત્રાલયના ઇન્ટિગ્રેટેડ ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઇન્ફોર્મેશન સિસ્ટમના રિપોર્ટમાં આ ડેટા સામે આવ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં લગભગ સાડત્રીસ લાખ વિદ્યાર્થીઓએ શાળા છોડી દીધી છે, જેમાં સોળ લાખ છોકરીઓનો સમાવેશ થાય છે અને એકવીસ લાખ છોકરાઓનો સમાવેશ થયો છે. દેશના ભાવિ નિર્માણ કરતા એવા વિદ્યાર્થીઓના ભણતર સાથે ખીલવાડ ન થાય અને અત્યારના વિદ્યાર્થીઓ આવતીકાલના મોટા પદાધિકારી કે અધિકારી બને તે હેતુથી દરેકની રજૂઆત પર ધ્યાન આપવામાં આવે અને એસટી બસ સુવિધા કાયમી સવાર સાંજ ચાલુ રહે તેવી માંગ સાથે.
મારું નામ પંચાલ અંજલિબેન અરવિંદભાઈ છે. અમે ધોરણ દસમાં અભ્યાસ કરીએ છીએ. બધા અમારી જ ગામના પાસઠ વિદ્યાર્થીઓ છે, તેમણે ચાલીને જાય છે, તે માટે અમારે સુવિધા કાંઈ નથી. એ માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમારા માટે બસ ચાલુ કરો.
આપને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપનો અભિપ્રાય આપજો અને સ્ટોરીને શેર કરજો. અત્યારે મને રજા આપો. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.